કેમ છો યુટ્યુબ ફેમિલી? જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે આપણે આવી જાય છે એક નવો જ વિડીયો લઈને આવી જશે. તો મિત્રો, આપણે બનાવવાનો છે આજ વિડીયો સ્પેશિયલી ભેંસ માટે બનાવવાનો છે. જાફરાબાદી ભેંસ કેટલા લીટર રોજનું બે ટાણાનું દૂધ કરે છે તે માટે આજ સ્પેશિયલી વિડીયો બનાવવાનો છે. તો તમે છે ને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કહેવાનું છે કે પૈસામાં નફો થાય કે ખોટ થાય કે પછી લેવાના દેવા થાય એ બધું છે એવી રીતનું. તો આપણે આજ બ્લોગ વિડીયો બનાવીને સ્પેશિયલી એક મારે ભેંસ છે જાફરાબાદી ભેંસ, એ કેટલું કરે, બે ભેંસ છે પણ એક ભેંસનું જ આપણે રાખવાનું છે. કોમેન્ટ કરજો તો બીજી ભેંસનું કરશું. તો મિત્રો, હવે આપણે ત્યાં જઈએ અને વિડીયો બનાવી સ્પેશિયલી. તો મિત્રો, આપણે આવી ગયા છે આપણી ભેંસ પાસે જરીએ. આ જાફરાબાદી ભેંસ છે અને આટો આમ જોઈ લો, જોઈ લો, આ રીતની જાફરાબાદી છે. અને કહી દઉં તો આ થોડીક નબળી પણ ભેંસ છે, નબળી છે, પૂરેપૂરી હોય તો તો આ તમને કહું કેટલા લિટર દૂધ કરે. જો ગાઈઝ મિત્રો, આ હું આવી ગયો છે. આ ભેંસ છે આપણે જાફરાબાદી, મારી ભેંસ છે અને પેલ વેતરી છે, પેલું વેતર જ વયાણી છે, ફર્સ્ટ ટાઈમ છે, પાંચ વર્ષની પાકલ ખડાઈ છે, જોઈ શકો છો તમે, પાકલ ખડાઈ છે. ને કહું તો મારી અહીંયા છે ને અત્યારે ભેંસમાં અત્યારે તો નબળી કહેવાય અને ખળે પૂરો એટલો બધી નથી આપતા. ને મારે અહીંયા રોજનું ચાર લીટર સવારમાં અને ચાર લીટર સાંજે, ટોટલ આઠ લીટર દૂધ કરે છે ભેંસ. એક દિવસનું આઠ લીટર દૂધ કરે છે. ને મારી અમારી ગામમાં છે ને દૂધની ડેરી છે, પ્રાઇવેટ છે, સરકાર નથી. સરકારી હોય તો વધારે પૈસા મળે, આમ ફેટના વધારે હોય. ને હું પાણી નાખીને દૂધમાં જાઉં છું, કહું છું જાહેરમાં બધા મિત્રોને, આપણા ઘર જેવા સંબંધ છે એટલે ઘર જેવો મિત્રો છે ને આપણા જ મારા મિત્રોને કહી દઉં, હું દૂધમાં પાણી નાખીને જાઉં છું, કારણ કે ભાવ નથી આવતા. કોરું દૂધ લઈ જાય તો પિસ્તાલીસ રૂપિયા લીટર જ પાડે છે, સાડા સો ઉપર ફેટ હોય ને તો પિસ્તાલીસ રૂપિયા લીટર પાડે છે. ને મારું લીટર પડે છે ચાલીસ રૂપિયા. પાણી નાખીને જાઉં તો લીટર વધારે નાખી નાખી દઉં, પાણી એક લીટર વધારે નાખી દઉં. તો ડેઈલીનો આઠ લીટર દૂધ છે ને ગણો તો ચાલીસ રૂપિયા છે ને દિવસનું કેટલા દૂધ પડે, ત્રણસો ને વીસ રૂપિયાનું દૂધ પડે ડેઈલીનું. એક દિવસનું ત્રણસો ને વીસ રૂપિયાનું દૂધ થાય છે મારે એક ભેંસનું જ માત્ર. બે ભેંસ દોવા દે છે મારે, આ ભેંસ પણ દોવા દે છે ને આ ભેંસ દોવા દે છે. તમારે અહીંયા હોય ને તો આમ કોઈ અહીંયા બીજા અહીંયા હોય ને ખાસવણ સારી હોય, ખળ દેતા હોય વધારે, એક ટાઈમ જ ખળ દે છે. અમે એ પણ રાતે જ ખળ દઈએ છીએ ભેંસને, આપણી જાફરાબાદી ભેંસને રાતે જ ભેંસ ખળ દેવાનું, સવારમાં નહીં દેવાનો, ખાલી થોડીક જ દેવાનું, વધારે નથી દેતા અમે, કેમ કે ખળનો ભાવે ન પોહાતો ને પછી આ બધું આપણે ખર્ચા પાણી ને ખેતરમાં બધું કાઢવું પડે એટલે માટે આ. ને ત્રણસો ને વીસનું ડેઈલીનું એક ભેંસનું ત્રણસો ને વીસનું એક દિવસનું દૂધ થાય છે. તો ગણો ને દસ દિવસે અમારે બિલ આવે, બિલ એટલે મતલબ આ બધું દસ દિવસનો ટોટલ હિસાબ કેટલો આવે છે ખબર છે? ત્રણસો એટલે ત્રીસ, દસ દિવસનો ત્રણ હજાર ને વીસ વીસ ગણીએ તો બસો, ત્રણ હજાર ને બસો રૂપિયા, બસો રૂપિયા કાઢતા ત્રણ હજાર રૂપિયો દસ દિવસનો આપણે મળે છે ભેંસમાં. એક ભેંસ હોય તો જાફરાબાદી ચાર લીટર દૂધ કરતી હોય, રોજનું આઠ લીટર દૂધ જતું હોય તો ત્રણ હજાર રૂપિયા મળે. ને મહિના દિવસે ગણો ને તો નવ હજાર ને છસો રૂપિયા, વીસ વીસ રૂપિયા ગણતા નવ હજાર છસો રૂપિયા મળે છે મિત્રો. ને પાડી છે આની હેઠ, આ ભેંસને એક પાડી નાનકડી છે, એ પણ અડધો આસળ ઉપર, અડધોથી પોણો આસળ આપણે ધવરાવીએ છે પાડીને. તો એ તમે ગણી લેજો પાંચ લીટર દૂધ કહેવાય, કેમ કે એ દૂધ એક આસળ તો આવી જાય મતલબમાં, તો એ બધું આમાં જ વયું જાય. તો મિત્રો, આ ભેંસનું મહિના દિવસનું નવ હજાર ને છસો રૂપિયાનું. અને આ મહિના દિવસમાં અમે છે ને ગણીએ તો એક ભેંને એક જ ખળની ગુણ પંદર દિવસે એક ખળની ગુણ લાવી, બે ભેં વસાડે પંદર દિવસનો. હા મિત્રો, સાચું કહું છું, પંદર દિવસે એક ગુણ ખળ ખળની પાપડી પણ પાપડી જ લાવવાની. એટલે પંદર દિવસે એક લાવો. એટલે આ એક ભેંને હોય તો મહિના દીમાં એક ભેંને તમે હોય ને તો મહિના દિવસે એક દિવસે મહિના દિવસે એક દિવસ ખળની ગુણ લાવીએ. મહિનામાં એક જ વાર ખળની ગુણ લાવીએ. એક ભે હોય ને તો બે અત્યારે ભે છે તો બે ખળની ગુણ લાવવી પડે તો પંદર દિવસ એક દી. ને મિત્રો કહું તો ખળનો ભાવ છે અઢારસો ને ત્રીસ રૂપિયા જેવું છે. ત્રીસ રૂપિયા આપણે જવા દઈએ, આમ વીસ વીસ બધા જવા દીધા એમ ત્રીસ રૂપિયા જવા દઈએ તો અઢારસો રૂપિયા ખળની ગુણનો ભાવ છે. તો ગણો ને તમે મિત્રો, નવ હજારનું દૂધ થાય એક ભેંનો તો અઢારસો રૂપિયા દઉં ને તો અઢારસો કાઢતા આપણે તોય કેટલા અઢારસો રૂપિયા બે હજાર રૂપિયા કાઢી જ નાખીએ. નાળો વાપરવાનું માવા પાણીનું બધું થઈ ગયું. તો આ નવ હજાર રૂપિયા છે તો આપણે સાત હજાર તો વધે. સાત હજાર મિત્રો મહિના દિવસના આપણે વધે. તો આવી રીતની ભે એક હોય, સારી હેસવેણ હોય થોડીક. મારે તો નબળી કહેવાય ત્યારે ચાર લીટર નહીં. આ બે છે ને તમે ચારો ને એટલું દૂધ કરીએ કે આ છ સાત લીટરની દૂધની કહેવાય ભે. અત્યારે તો આ પેલવેતરી છે ને હેસવેણ ઓછી છે થોડીક. તો આપણે આમ લીલું પણ નાખવાનું અને હૂકું પણ નાખવાનું, કેમ કે ફેટે વધે, લીલુંથી વધે ને હૂકુંથી વધે. હૂકું આપણે ખવડાવવાનું છે. મકો જેમ છે, ચાર છે, પછી પાની છે, મગ માંડવીની ડાળી ને ખડમાં જોઈએ તો લીલી સાર છે, મકો છે. મકોથી તો ઉતરી જાય દૂધ, એમ કે ફેટ ન આવે મકેથી, ફેટ ન આવે મકાઈથી, પણ મકાઈથી ધરાઈ જાય. ઘાસ છે એ બધું નાખવાનું. ને એમ તમે સારો ભે ને તો તો અતિ ઉત્તમ. સારવાથી ભેહું ધરાઈ જાય છે, બાકી ખીલે રાખો તો ભેહું ધરાતી નથી. હા મિત્રો, આ તો બધી રેડી છે. સારવાથી ભેંસો ધરાઈ જાય છે, તો જોઈ શકો છો. તો આવી રીતના આપણે છે આ બે ભેહું છે. હું તમને બે ભેહુંનું દૂધનું તમે કોમેન્ટ કરશો ને તો બે ભેહુંનું હું તમને કહીશ મારું બિલ કેટલું આવે છે. અને અમે છૂટક પણ વેચીએ છીએ અને ખાવાનું પણ રાખતા સાહેબ કરતા માખણ કાઢતા ઘી ખાતા તો એટલું અમારે થાય છે. આ બે ભેહુંનું હોય તો તમે હજી હું તમને કોમેન્ટ કરજો તો હું તમને વીડિયો બનાવીશ ચોક્કસ. આ ખાલી દેખાડતો હતો કે તમે દાડીએ પણ તમારે ન જવું પડે. આ એવી રીતનું છે બધું. સાત હજાર મહિનાના દાડીએ દાડીએ અઢીસો રૂપિયા દાડીએથી લગભગ તો નહીં જ થતા હોય મારા અંદાજે. થતા હોય તો એમાં મહેનત છે, આમાં કંઈ મહેનત નથી. ખડ વાઢવાનું છે કાં પછી ખડ જેને જમીનનું હોય એ ભેહું સારવાની છે બસ. ને પછી આમ લેવાની છે ક્યાંકથી, આમ ઘર ઘરા હોય ત્યાંથી, આમ ખેતર જેનું હોય ત્યાંથી મકાન પૂળા ને એવી રીતના લઈ લેવાના, પૈસા દઈ દેવાના. તો એવી રીતનું છે. આવી એક ભેં, આવી ચાર પાંચ ભેં હોય ને તો પૈસો મિત્રો ભેહુંમાં છે ને એવો ક્યાંય નથી. તમે જોવો ને તો દાડીમાંય નથી કે પછી કાંઈ નોકરીમાં પણ નથી. એ આપણે પૈસો આ બ્લેક મની ભેંમાં છે. કાળો પૈસો, કાળો પૈસો ના કહેવાય, કાળી ભેંસ છે ને ધોળો પૈસો છે, ધોળું દૂધ મસ્તનું છે. વીડિયો જોઈએ જોયા કરજો ને કોમેન્ટ કરજો તો હું આ બે ભેંસોનો વીડિયો બનાવીશ ચોક્કસ. બે કેટલો મને નફો આપે છે. તો મિત્રો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરજો. બહુ વીડિયો લાંબો થઈ ગયો છે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં. મળીએ પાછા એક નવા જ બ્લોગ સાથે. જય શ્રી રામ બધા મિત્રોને.